દેખાતો નહીં.
તે એના મારે પૈસા લઈને આવ્યો ને એને ખોવાઈ ગયો હવે નહીં.
શું આ દેખાતો જ નહીં આટલો તો.
મને આ સાઈડ ઓછા જવા દેજો. એટલે અમે ભત્રી જોઈએ યાર, શું થયો યાર? એના હું કેટલી ફેર ના પાડું કે રોડ મહિના કેટલી ફેર ના પાડું?
આટલા એ ચોય દેખાતો જ નહીં. ના, એ તો કોઈક બીજું.
એ તો ટ્રેક્ટરમાં હોય યાર. આ જોજે અમારી ગીર. આ સાઈડ આવજો યાર.
નેચી બેજા.
આ સાઈડ યાર એક ધારે રે પાંચસો રૂપિયા મારા જોડે લઈને જાઓ, પાછો પત્તો રમતો હતો.
તો ચડી ગયો.
અધર તો નહીં ચાલે ને જોજે. અલે અધર તો નહીં ચાલે.
શું બોલવા?
અલે આ તારી
અરે શું છે?
રોન આવ્યો. વહ તારી જો ઊંઘ્યા જો ને કોમ કરવાના બોને.
ઓહો,
ઓ લીયાલા તું જો ને.
બૂટ બૂટ જો ખાલી આ કશું ના લીયા ના આવન તો.
પણ યાર એક ના એક હું કરું ક્યાં?
આવો ને, આવો એમ કઈ ખેંચી ના ને કાસ્તરી.
ના ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
ના પોણી સોટી તું નવરા ઉપર સોટી તું.
ઓહો,
આ
ઊભું થા, ઊભું થા.
કોણ લે લે કાકા?
લે તું યાર હું યાર એટલે ઊંઘી જો યાર બધું પોથરી પોથરી.
તને ચારા બધાનું કીધું તું, શું કર્યું?
લે આ બધે ચારા બંધે યાર, આ હું થાક લાગ્યો તો ઊંઘ્યો તો.
અલે આ
અલે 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 કાકા, તમે યાર જોવો યાર, ઉંમર થઈ ગઈ તમારી. એ હા, એમ કયો યાર, કાકાને એવું નહીં કરવાનું.
અરે કાપે કરું યાર. હેલો કાકા, યાર ઊંઘવાડે ગયા તો શાંતિ નો ચા છે ને બંધ્યા.
રોનમાં એનો કઈ ગયો તો કે પૂરા પૂરા કરજે, આ કોઈ કર્યું જોજે ને.
એ બધું મેં મેં નામ નથી પાડી.
શું કર્યું છે તે?
આ માટી જુઓ,
પૈસા તારા માટે જ લાયો.
એટલે પૂરા કર, પૂરા કર.
થોડું થોડું નંખી આજા.
આટલું આટલું જ નાખું હું તો, બીજું ના આવે મારે. લે
આ જો જ્યાં બોનો કાઢા એના કોઈ ના કરવું હોય એટલે
કોને કશું લીયા લાય જ નહીં.
તું પૈસા હું તને કહું તો રોન
હવે હું જોજો કર આમ આખું રે, આગું રે.
લે યાર, પૈસા મારા કાકા લઈ આલા, તું આખું જતું રે હવે.
રોન હું કહું ખબર? જો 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 અવાજ તી કરી દે.
ટની ના કરે, ટની ના કરે.
આપણે બેન હવે કોઈ લેવા દેવા નહીં
હા, બોલ બોલો બોલો.
હું કહું ખબર હે? આ જો ને યાર લેતા જોડે રાખતા જોડે હટા તો મારજે તું યાર થાપ મેલજે.
અલે માજુ
આપણે બાઈક જોઈ લાવી છે પૈસા લાયા ના.
પૈસા વાળા અ ભાઈબંધ હોય લાવજો તમારા જોડે ફોન.
હું મારો ફોન કોઈ નહીં આલતો,
જોઈએ ફોન આવ્યો. બાઈક બાઈક નહીં લેવાનું, બાઈક
હું કોઈ ફોન નહીં આલતો.
એ તું પેલા અંગાત રમવા જઈએ તો ને
લેવાનું નહીં.
હા લ્યો.
પેલો પેલો ધનજી,
હા, ફોન ફોન કરો.
વાહ
પેલો ધનજી ને
એ ધનુભાઈ ફોન કર્યો,
વાહ, હું ઓળખું.
તું એક પત્તો રમવા તો ગયો તો દારૂ પીતો તો ને.
વાહ, એ મારા ભાઈબંધ ખાસ મિત્ર.
ફોન કર્યો.
હે હું વાત કરું લે, હું કરું હું
હું કરું, હું કરું, હું કરું. મેં પહેલા કહું ખરી પૈસા નો લે, પૈસા નું અડે અડે નહીં અડે નહીં
અલે
લે યાર, પૈસા અમારા
કહો ચાપટ પર છે હમણે.
એ હાલો દારૂડિયા,
હું પૈસા તારા અડે
બતાવ ખરા ચેવા.
લે હાલો ધનજી દારૂડિયા, લે દારૂડિયા બાઈક લેવું લે હતા જોડે.
હું કે હું કે
દારૂડિયો ના કેવો ભાઈબંધ મારો કાકા.
આ જો ને યાર.
એ એ ટની ના કર, ટની ના કર ને પડશે હવે.
હલો દારૂડિયા, અમારે બાઈક લેવું બરાબર? તો અમે હવે અભી હાલ આવી જઈએ.
આઈ ગયા એમ ને?
મારે મન વાત કરવા દ્યો.
શાંતિ રાખ ને લે, શાંતિ રાખ.
એ હા રે. આ તાર ભાઈ બોલાવો, બે બે દારૂડિયા છો તમે લે.
હલો,
આ ચો હેડી લે ઊંધું પાહું.
આ તો કોઈ કાકા જબ્બર બંડલ લઈને આવ્યો, વધારે પૈસા જ લેજે. હા, એમાં થોડી પાલટી કરી દઉં હો.
કોણ પૈસા લે
એ હા રે.
તમારે ના આજે આપણે બે
આપણે લઈને છીએ ને તો હા, તો તું તાર ખીચામાં રાખીને કરો. ના ના, હું રાખું લે. ના ના, હું રાખું લે.
ના હું રાખું, હું રાખું, ના હું રાખું,
હા લે, તાર માર જોડે પડી ગયો.
કાકા, હું ના જતા એ બાઈક લેવા.
હું રાખું.
હું બાઈકમાં
હા,
ના ના, વાંધો વાંધો નહીં, હવે બાઈક લઈ જઈએ.
જવું આપણે હારે બાઈકમાં. હા હા હા, જબર વાગા લે.
તાન આ તો જો હા ના ના ખાલી
હા,
જબ્બર નહીં વાગતું.
તાન બુડો
આર વન ફાઈવ કહેવાય લે. શું R one R one five Supreme Supreme
એવું ના કહેવાય, ધૂમ બાઈક કહેવાય, ધૂમ બાઈક આપણું, ધૂમ બાઈક, ધૂમ બાઈક.
Dubai Dubai
બે જો
લઈ જા લે.
તમે ના આવજો.
જો આ તો કેવું કરે.
આ બે બંધ થાય માપે લે તું.
એટલે એમને નહીં લેવા. ઉભા રહો, તમે પેલા બેસી જાઓ, ભૂઈ પડશો.
અરે આ કા
કશું આવડે નહીં, બે ત્યાં બધું હલાઈને બેહો. અલે અલે,
અલ્યા શું કરો છે તમે?
લે આ યાર, આયરો યાર, મને કોઈ ખબર જ નહીં બધા. ઓ તું યાર,
ઉભા રહો, ખાટલો લાવ ને ભૂઈ પડશો.
ઓ ખાટલો લાવો ને આપણે.
ખાઈ ખાઈ પાડા જેવા જેવા જેવા, ભાઈ ઉંમર ઉંમર કરી દે.
આ ઉંમર થઈ જાય ભાઈ, અલે ઉંમર થઈ ને એટલે ફોન.
હવે બેહો ને તો બાઈક હોય ગોથું મારી જાય.
હા સબી જોઈએ બાયા ભમના આયા નહીં લાગતા.
તે બાઈક બંધ થઈ ગયું.
ના, આ તું ના આવ્યો યાર, તો
કોને વજન કેટલો
હું તો નહીં ના આવ્યો હું
ભંગાર.
હા?
ગયા
આ તો ભંગાર બાઈક થઈ યાર.
ઓ કાકા, લે કાકા, ઉભા રહો, મને બેહવા દેજો.
બે નહીં.
ના, હવે જવા દ્યો.
હા બે જા ઊભા દઉં ને.
હા, આવડે હે ને?
ના નહીં આવડતું તો યાર ચલાવવું પડે.
ભૂઈ ના પાડતા.
હા, પાડી હવે દોડી લો.
હા તમારી હે.
તમાર જેવી પાડા જેવી છે. લા, જેવી મજા આવે બાઈકમાં બેહવાની.
તું જોઈ દે છે.
પોતાના પછી તને ને નકર મારે નહીં તો તને.
તારા રોન મારશે તું મને ભાઈ વધારે કરે. હું કેવું લે,
ઓ હું તો માર્યો.
ઉતરો, હવે આઈ ગયું.
ઉતરો.
અરે આઈ ગયું.
ઓહો આયા ને મામા.
અલે
ઓહો ધનુભા, અલી આ કાકો ઘડી ઘડી ભૂલ પડી ગયા.
હા, વજન કરો, પાડા જેવો થયો ખાઈ ખાઈ.
લે ફોકર ના લે.
પાટું મેલ્યું હોય ને, એટલે આ તો પૈસા પૈસા
કાકા સાથે ને પેન પેન થઈ બોલો, હું લેવાનું હો?
પૈસા નહીં લઈ આલું, તમે બાઈક નહીં
હા,
લે જાના તું એ
લઈ આલું.
કેવું હો?
ખબર નહીં પડતી ગળા કાવી.
શાંતિ. આવો આવો મહેમાન આવો.
આવો ભાઈ બન એક વાત કહું, આપણો કાકા જોડે બંડલ રાખવું
હા.
હા આ ધનુભા પાણી પીવાનું હા?
એમ કે ને સિત્તેર હજાર તો
ઓવો ઓવો.
આ તો જા તો પેલું કે જા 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 દો દો.
ચીલા લેવાના? હા, ચીલા લેવાના? સાઠ હજાર કે તો સિત્તેર લેવાના.
સિત્તેર હજાર.
હા,
એ એ એ લે કાકા ઓલ્યા
એ ભાઈ, તમે બાઈક લેવા આયા કુ કરવા આયા?
એ તો અમે ખાસ
લે બેસી લે કાકા, લે કાકા બચો.
એ મને પાછી નોકરી કાઢી જાય.
બોલા લઈ ગયા તમે તો.
ઓય, તે વાતો ઘણા કાં તો વાતો નહીં કરવાની, નકર નોકરી કાઢી મેલે.
જોતો નહીં યાર અંદર.
સારું છે.
મને તો પીવા દ્યો.
ઓય ઓય
મને જોવા દે યાર.
બસી.
પગાર વધારે હાલતા નહીં, એ
લે,
એ અંદર બેસી જશો, અંદર બેસી જશો, અંદર બેસી જશો.
બોલ બોલ કરો આખો દાડો.
હળવું રાખો, હળવું.
બોલો નહીં અરે યાર, કાકાને
ઓમને ને અહીંયા શું કરી કરી તમે તો બિચારો.
તાન. અને પેલો તમારો ભાઈબંધ આ? પેલો તમારો ભાઈબંધ આ?
કારણ કે હું બાઈક નહીં લઈ આવતો, જા તને મારી.
અલે યાર ના.
ચાલો કે મારી.
એ આ
લેવડો હેડો.
એ ભાઈ બંધ હોય, ભાઈ બંધ,
તમારો ભાઈબંધ આ હારો?
એ
એક વાત કહું. એ ભાઈ બંધ હોય.
આ તમારો ભાઈબંધ આ?
ધનુભા.
હા હા, ઉભા રહો.
ઓય, તારો કરવાનો લે.
લે યાર, હા
લે લે શેઠ, હા ગો કઈ યાર.
કરવાનો લે જય બાઈક કાઢો આમ, સોનું મોનું.
જો ભાઈ ભાઈ, હલો, મારા
હા
શું લેવું હે?
શેઠ કે સાઠ હજાર મારવાનું, હું સિત્તેર હજાર કહું. એટલે જો સિત્તેર હજાર રૂપિયા લઈ પાંચ હજાર તમારા અને પાંચ હજાર મારા.
હમ
આ મારો શેઠ પગાર નહીં હાલતો નહીં યાર વધારે.
હા અહીંયા અહીંયા
હા હમ અને હમ
હમ દબાઈને લેજો.
તમારે કયું બાઈક લેવાના?
કોનો
તમાર
મારા શેઠ પગાર નહીં હાલતો યાર.
પેન્ડલ?
પેન્ડલ?
હા, રોટું ટૂંપો દબાઈ મારી
તો પેન્ડલ બાઈક આવે તે.
એ ધનુભા, એ
નાખો.
એ તમારે બાઈક કયું લેવાના?
ધનુભા, પેન્ડલ બાઈક લેવાનું અમારે.
પેન્ડલ પેન્ડલ યાર, પેલું કહેવાય એનું, મને તો નોમે નહીં યાર
પેન્ડલ બાઈક ચો પડ્યું દેખાડો.
અરે પેન્ડલ.
કદી. પેન્ડલ નહીં, પેન્ડલ લેવું અમારે.
પેન્ડલ હશે યાર, પેન્ડલ પેન્ડલ ના કરશો.
હા, એ રહ્યું, એ રહ્યું પેન્ડલ.
અલે આ પેન્ડલ આવે નહીં.
ચાવી જ લાવો.
પેન્ડલ તમે સાયકલ લો, આ પેન્ડલ મારવાની.
ચાવી અત્યારે નહીં, પેલા તમે જો
હા
પેન્ડલ પેન્ડલ શું કરો
ભાવ ભાવ પૂછી
રોહન હેડજો, હેડો.
કાકા તમે?
આ બુહાન
તમને પોહાય કે નહીં
બોલો, બાઈક દેખાડો.
તો કોઈ ખબર ના પડે નો નરિયાને.
પોહાતું એ હું ખબર.
આપણે હું તમને વાયો કોઈ હું
કાકા ઓય, તમારે લેવાનું બાઈક?
આપણા કાકા રે ને મારા ચિંગુસમાં ચિંગુસ.
હા,
આ તો સારું કર્યું તમે આયા, નકર હું તો અમને એવો લાભ મારવાનો જ હતો ને એવું.
એ તો મને ખબર ચિંગુસ. મારવા નહીં, એ તો મારવા નહીં. ઓહો કાકા, ઓહો
હા યાર, ઓને પૈસા પૈસા બીજી વાદળા.
અરે કાકા, હું કરો યાર? ના કરશો ના પડશો.
લે. અલે હું કરો?
તબડી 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 તબડી.
અલે હું તબડી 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 ઉતરો ને ઉતરો, ઘોડો ને તબડી તબડી કરો, અધર ચડજો.
લે કાકા, ઘોડો નહીં રહ્યો. એ તબલીક તબલીક કરો.
મારશો મારે નહીં લે.
યાર કાકા, તમે મસ્ત બાઈક બધા.
ઉંમર વાળા એટલે એવું લાગે.
ના ના, ખબર જ પડતી નહીં.
યો કાકા, અરે
આ જો તબેલા બાઈક ગાલે અમને.
હીરો હોન્ડા.
અરે ફાટી ગયું. હા,
આ તો આવું ના ચાલે, સીટો બીટો ફાટી ગયેલું.
તાન
એ કૂતરા એ વાળી ફેદી
આ તારે ગોળા મોરા ચાલુ રાખવાનું હતું.
તાન હું
ફાટી ગયેલી યાર.
એ કે એકલા અંધારું આવે.
અમારા કાકો ચિંગુ છે, આવું ચાલુ ના રાખે.
એ રોહન, એ ફાટી ગયેલી હા.
એ
એટલે આ ફાટી ગયેલી.
એ ભેગો તો એક વાત કહું.
પણ તું કાઢી બની હું આ મારા ભાઈબંધ લાવવાની વાત કહું.
ઓય, તારે શું કરવાના લે?
એ હા હા છે, હા છે, શાંતિ રાખો, શાંતિ.
એ તારે તો કારું હલે, તારે તો કારું, માં ભોણો દોરો.
એવું છે.
અ
એ કાકા, તમારી
ના
આ આ એ
ઉંમર થઈ ગઈ હે.
કાકા છે, કાકા હોય એ ભલે બાઈકમાં દેખાવ પડતી.
આ વાંધો નહીં, બાઈક લઈ લઈએ. હા, બાઈક તો સારું જ છે.
તને ગમા લેવાના લેવાના?
મને તો જબ્બર બે હાલ લઈ લઉં.
કાકા
બાર કાઢી આલું.
તો બા
કાઢો
ના
કાઢી હું કાઢું.
કાઢો
ઉભા રહો, ના ના ના,
હું
બાર કાઢો
હું કાઢેલો તો નહીં આવે.
કાકા ભાઈ, કિંમત તો વાપરો.
કાઢો.
ઉભા રહો, કિંમત બિંમત કરો લે, તારી મને તો નહીં લેવી.
આવડશે. ચાવી લાવો માજુ. લે
તાર નહીં
મારા કાકો ને અમારા શેઠ ને પેલા
લેવાનું જ છે. ફોન ગીરવી મૂકી દે પણ બાઈક લેવાનું. લાવો ચાવી.
એવું હે?
કે એસી હજાર કે તમે વીસ હજાર રૂપિયા
હા, કોઈ પેલા
ના, ચાવી લાવો.
કીધું.
જો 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 ફેસિંગ કરી મને તો કયો.
તારું મોઢું પેલા સિત્તેર હજાર ફાટી ગયેલી હે, ફાટી ગયેલી. અરે સિત્તેર હજાર નું લેવા તો
સિત્તેર હજારનું બાઈક
મારા શેઠ એસી હજારમાં છે
અલે લઈ લે આવે એવું એવું.
તમારે છે એસી હજાર માં?
અને સિત્તેર હજારમાં લઈ લો.
ના,
ના, સિત્તેર માં ના,
તો ફાયદો કરાવો, તો ફાયદો કરો.
પચામાં પચામાં.
પચાસ માલું.
અલે ના,
પચાસ ના મેળ આવે યાર.
તો શું કરો? ઊભા ઊભા શું કરવું હે?
તમે જાઓ ને અમે.
હવે ના ખબર પડે છે, તમે આગળ હું વાત કરી લઉં.
પચાસ પચાસ લેવું તું
લે ગટુ, તું આખો
પચાસ નહીં,
તો
ગટુ.
સિત્તેરમાં.
એ આખો ઉંમર લાયકો.
એ પચાસ લેવું બોલ, પચાસ લેવું જ બોલ.
એક એક પચાસ ફાટી ગયેલી આવી લે ને.
પચાસ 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 એટલે
તારું મોઢું પેલા કરકુલિયા જેવું વાળા ઉંદેરા.
ના મેળ આવે.
આ મારો મારો દિયો છે ને,
સિત્તેર પચાસ લેવાય તો
એ ગટુ
નોકર
એસી કે હ.
શેઠ કેટલાનું?
એ એ શેઠ આવું ગતું
હા,
કઈ
એટલે
પચામ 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 આગળ કેટલાનું?
તમે પેલા ભાવ બોલો તમારી રીતે.
હા, પચામ.
આ હું
એસી.
જો
આ હેડના હું એસી વાળી નકર થપ્પડ ભેગું હમણાં ઊંચો જે સોન ખવડાવી દે હમણાં.
અરે યાર, તાન આવું
ઉ એસી એસી એસી
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું કરવું બોલો પેલા.
બોલો, પચા માલું હો, પચા માલું
મારા ટ્રાય મારો બેહીન પેલા.
લે,
ના, તમે ભૂઈ પડશો.
આપી દો ને યાર.
યાર ના થાય યાર.
આ ભાઈ બંધ રોજના છીએ, પચા મારી લ્યો.
અને કાકા ઉતરો, ગયું ઉતરો.
આ તમારા ભાઈબંધ,
ભાઈ બંધ છે, ભાઈ બંધ.
ભાઈ બંધી શેઠ આપી દો.
પણ એ તો તમારા હવે છે એટલે હાલ દે,
ચાવી લાવ.
આવ
ના, પચા માલો.
પૈસા માલ દે. આ
આવો,
આવ, પચાસ આપી
કાકા,
ભાઈબંધ હાલ.
દો.
લ્યો.
વન વન વગાડવા
એ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પેલા પૈસા લાવો,
દે, ચેવું વાગા.
ઉભા રહો ને યાર.
પેલા પૈસા લાવો.
વન તો વગાડવા દે.
લે, હું તો દાદા પેલો હું તો કાકો.
એ એ કાકો હશે ને હવે.
એ કાકા, ઉંમર લાગો પડશો જ ને, ઉપર તમારે બધું જોઈએ.
હા ભાઈ, ના ભાઈ,
એ બંધ બંધ પકડજો ભૈયા.
એક ફેર ઊંચું કરવા દે મને એક ફેર.
ના, તમને ના કરાય.
એટલે કાકા પેલી વખત બાઈક લીધું હું જબરદસ્ત તમે તો ખુશી છે જબર.
લે, તમે પગે નહીં પોકાય.
મજા આવે યાર.
ભૂન્યા નાખતા ભાઈ.
કોઈ દાડો ચલાવેલું?
ઓવા, એટલે પેલા હું નેનો હતો ને
લાવો પેલા પૈસા.
સાચી ના મારતા હો.
હા.
તારા આર વન ફાઈવ ચલાવતો હતો, પણ ક્યાં ખબર હે?
એ બધા માર જોડે.
સપનામાં.
ઓય, તું હું હોય યાર?
તું એ તું ના હું કરી લો જાતે આપણે
હેડ.
ના, માર તો આબુ પડે, તમે જાઓ લે.
લે પાવરો આવડો રખાય લે.
અરે આ
એ ધક્કો
ના કેમ
એ ઓ ઓય, ફાટી ગયેલી ચાલ ના કમર બંડલ પડશે.
કોને મારી તું? મારો શેઠ હ.
લે ઉતરી ગયેલી કરી.
હું
કોના મારે લે?
એ તમારે લેવાના કે નહીં લેવાના?
આઈ આઈ ને પેલા સાઠ હજાર રૂપિયા દીધા, લઈ દો, કાઢી લો.
હા પછી હું લઈ લે, તમને નહીં હાલો.
પોત તમારા પોત મારા તો તો રાત બતાવી પોત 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 લઈ પોત પોત લઈ લઈએ.
કશું નહીં લાવ. હા તે હો ના હાલો જો પૈસા અમારા. આ તો પછી વાના સારું અમને.
અરે હાથ ના ગાલ્યો, હાથ ના ગાલ્યો, ભાજી
એ કાકા, તમે કરો.
કાકા હું કરો તમે એક કર?
નાખે. દસ પોત પોત જાવ તો બોલો, પોત પોત જાવ તો બોલો.
એ કાકા,
એ કાકા એક શું કરો?
એ કાકા સમજાવો.
અલે
એ કાકા પડશી.
એ રૂમ,
એ કાકા લેતે ઉતરો.
લે પેલા કાકા,
અલ્યા જો
અરે યાર, જો
એ
ગોડા જેવો કાકો.
પણ
કાકા લેતે ઉતરો પડશો.
એ કાકા ઉતરજો.
એ લે ઉતરો
આ ઉતરો અઘરો ઉતરો.
અલ્યા હું કરો એ તમે ઘડીએ ને ઘડીએ ચડજો તો ચડજો તો આ ભેંસો ખાવાનું ગમન હ, તમે ખાવાનું હોય તો બેસજો.
ખરી યાર. ઉતરો. તાન ઓય, આવજો, વાત કરીએ. ઓય આવો.
લે હું નેનો હતો ને,
એ કાકા લોકો પેલું.
એ ઓય, વાત કરો, ઓય આવો.
હું નેનો હતો ને, હું નેનો હતો ને, હું
એ વાપર નહીં યાર, બંધ થઈ જાઓ.
લબડ આપજો.
નેનો હતો ને બુર્જ ખલીફા ઉપર જઈને આવ્યો પણ સપનામાં.
હા બોલો બોલો, તમે બોલો. લ્યો તમારા આ પચાસ હજાર પૂરા, બરાબર?
એ બે પૈસા એ પૈસા લાલ દે મને.
અરે અરે, હમણાં
ચલો શેઠ ચાવી આપી દો.
તને હારે જવાનો રે ચાવી ચાવી
હું રાખું ને ગમે તો
લો કાકા બાઈક.
ચાવી.
ઉતરાઈ જા. મારા કાકા હોય તો
બરાબર, આપણે બે બધું જોઈ લઈએ.
હું તને આલું.
લાવો. આ ભલે હું.
એ મારે હા હું ના આલવાના લે આટલા.
હા, કેવું વાત.
હા તારા લે એટલા બધા નહીં લે.
કમ્પ્લીટ જોઈ લ્યો.
આ લઈ લે જા.
બસ બસ
જો કાકા, જો જો વાંચી આવો, જો જોડો.
બસ બસ, એવું નહીં કરવાનું.
હા બરાબર, હું રસ્તો આગળ.
તું લઈ લે બહાર, તું બહાર લઈ લે. ઓન તો કોઈ નહીં આવડતું. મારા વાકડિયા બહાર
હેડો જલ્દી કાકા હેડો વળી. હવે જો આ બીજો બાઈક લાવ્યો નહીં બીજો.
ઓય, અને તારો નોકરી બહુ ધ્યાન આલવાનું હો.
યાદ ના કાકા,
પાવ કે પાવ કે
ગમે તેમ કરવાનું હો.
ના ના, ભાઈ ગયો બાયડો.
ભાઈ,
મને ટૂંકો આલવો પડશે મારે.
ફોન આલતું નહીં, ગમે તે ગમે તે વાતો કરી.
હવે તો મુઓ મરી જાય મારો. હું એટલે આ મરી જ નહીં ગયો. એ કાકા, હું થયું? એટલે કાકા,
એ હું થયું, હું થયું? અલે રવા, અલે અલે રવા દો કલે, રવા દો કલે. હું થયું પણ હવાના કર્યું હોન.
એ હું રે અલ્યા ભાઈ હું લાયો
લે યાર, ઉંમર લાયક હી ના.
મારો ટૂંકો આલ્યો.
કને
લે અરે કાકા, ઊભા થજો, ઊભા થો.
યાર તો
ના, હું ચલી લે.
ના બોકા જેવો હો તમે તો,
તમે ચાલો, હું પેલું બાજુ.
અરે અમારા ભાઈબંધને કશી ખબર જ નહીં પડતી.
કોઈ ખબર જ પડતી નહીં.
શું થયું?
હું મારા નવા બાઈકમાં નહીં બેહું
ના યાર.
હું એટલે શું થયું? અરે આ
લે હું કાકા, તમારું જ બાઈક હે.
એ યાર, ટૂંપો આલ્યો ઓવન
કોને આલ્યો?
મને આનાથી ઘરથી દબાઈ
ઓવન.
આ આ આ એ ગોડા.
ના યાર, મેં એવું નહીં કર્યું, એવું કર્યું જ નહીં યાર.
અમારા ભાઈબંધને કાકા કશી ખબર નહીં
હા, તો જાદી
હા,
પડતી.
જજો આપણા
જો તમે
ના,
અડધું મગજ છે.
બાઈક કમ્પ્લીટ હે ને?
Bike ready ready.
એ તને તો લ્યો પાંચસો
હું અડધું કમિશન
ઓય ઓય, હું વાતો કરો,
આટલું જ છે.
અડધો તો કશું ના.
શું કરો?
એટલે શેઠ તમે જો કઈ યાર, તમને નહીં ખબર.
શું નહીં તમે
પીવાના ના હાલતા.
આ તો અમારું કેડા લાવવાના એટલે નીકળો
હવે
એટલે બાઈક લઈ તું
નહીં જાઓ.
નહીં જો પડો ને કા પડો
પાવ બાઈક ખેંચો નહીં બેહું વાળી.
અરે યાર હું તમે
નહીં.
આગળ તમે કરો, બહાર જૂનું આવે લે,
ઘરે એમ કરીએ.
હા હા,
નવું આવે. આ આપણે કાફીલા કરીએ, કાફીલા.
બે બે જા, બે જો બે.
એ કાપી લાઈ ગયા, તમને ખબર ના પડે. આ હે, આ કાકા તો બેહાડા આવતું નહીં યાર.
એટલે કાકા આટલી ઉંમરે સ્ટાઈલ કેવી મારી.
આ ભોયના બાપ તો નવા હોવે.
એ ભાઈબંધ, એ ભાઈબંધ હો આવજે.
હા, મારી ગભરું બોલો.
આપણે આવીએ તો વચ્ચે.
અરે આવજો તાન.
એ હા આવજો.
એ એ આ કેવી મજા આવે લે. મજા જબ્બર મજા આવે.
એ મારું ઘર આવી ગયું.
હા, જબ્બર મજા આવે મજા. એ હે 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 આ
આ દાદા શાંતિ જવા દે.
ફટાફટ કરજે ને કાકા, મમ્મા કાકા નથી મારતી. આવું કરો હો નાટક.
કોણ આવ્યું?
કોના આજે ને મારે આગળ નહીં વ્યાજ લીધા વગર નહીં જવાનું માર.
દાદા આજ તો ફોડી જ નાખશે.
લે લે વ્યાજ કાઢ.
બધા ચા અત્યારનું
વેચ લા લે. હું હા તારાનું
મહિનો થઈ ગયો.
લે લે, કશું ચાબા નહીં પીવાનો, ચાબા નહીં,
મહિનો પૂરો થઈ ગયો.
ચા પીવા લે.
તું વેટ કાઢ ફટાફટ.
હું ચા ચા બા કશું નહીં, વેચ લાવ પેલા, વેચ લા લે.
એટલે હેડો ફટાફટ.
એ ઉભું ના કર, હમણાં બે થાપ પડશે, આમ ઉભું થા.
હા એ ડોલા તું વેચ લા લે. ઓય બે બે ઓય બે લે, તું બે લે.
ઉભું થા આમ. હાલ લેવાનું આવવાનું જોઈ રહ્યું આ.
પેલા એક વાત દાયા જો, પેલા બેહો તો ખરી તમે.
ઓય બે એક વાર કીધું ને, ઓય બે
હા હા
બેહો.
અલે આ કાજુ
આ ઓન સમજાવો મને, ઉભા રહો, હું તમે ઉભા પોણી ઉભા રહો, પોણી લેતા આવું.
હા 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 ના દેખાય, મારો આંખો ના દેખાય, ચશ્મા કાઢે.
ઉભા રે, કાઢ.
ચશ્મા ના આડે લે.
આ ઘોડે અડે અગર નકા હમણાં બે પડશે.
એક તો વેજ નહીં આવતો ને, હું મોઢું એક કી લાકડી તો ફરી જાય હમણાં વાઈન હોય, હમણાં જતો રહેજે હોય.
તાર મોટું જોયું?
જા દાદા.
સમજેજી લે પેલા નકે માં
ફોને ચેક કરજે તું.
ચેક કરી લેજે.
કમ્પ્લીટ લાવ, હું પીજો એક ફેર.
લે પીવો એક વાર.
બહુ બોલતો નહીં ને ખો.
તું લે બોલી ને બહુ હેડ હોય.
અરે હું જોયું, તમે મોઢું જોયું? આ અવાજ છે, તમે કેમ બોડી ગાર્ડ?
દાદા ના બોલે, દાદા ને બોલવાનું.
ઓય બંધ થા લે.
તું બંકર ના લે.
એ બસ લે, ભોલે શાંતિ.
કોને કરી લે એવું?
હા
હા
તું દાદા કઈનો.
અરે બંકર ના.
જતું રે, તું મારજે લે ને ઉઠાઈને નાખી દે લે
લેવું અરે તારે. હા
મારા તે મારા.
ગાડીમાં નાખ,
હું તારે? હા લેડ
તમે જો મારું શરીર જો.
બોલે
હેડ સીધું ચમ નહીં બેઠું છે તું?
ગાડીમાં ઉઠાઈને નાખી દે ને.
હા
અરે દાદા
ગાડી ખોલે, ગાડી ખોલ.
હમણાં એકી જોકર તો હમણાં
દાદા દાદા કહી દો.
ગાડી ખોલજે, ગાડી ખોલી નાખી દે, અંદર નાખી દે ને તું.
સમજાઈ લે ડોલા તારા છોકરાને સમજાઈ દેજે.
દાદા લોક ખોલો,
દાદા લોક ખોલજો, લોક ખોલો.
આ લોક ખોલી નાખ, અંદર નાખી દે, પૂર દે ને.
ખોલ્યો લોક દાદા?
દાદા લોક ખોલો.
ખોલ્યો ખોલ્યો,
આ વાળી દિયોર નું ચાંદનું એ બે
અરે આવી ગાડી
નાખી દે.
ચાલે હેડ નેકર.
દાદા મારા ભત્રીજા.
હેડ
આ વાળી ચાંદનું એ દિયોર
આ બાઈ લોક વખાઈ ગયું.
અરે રવા દે લે.
તે ડોલા સમજાવતો નહીં તારા છોકરાને?
લે, એ તું હેડ ને લે.
હા
દાદા અમુ બોલવાનું નહીં બહુ.
દાદા મારા ભત્રીજા બહાર કાઢો.
એ તો ચાંદનું એ કીધું ના
ના ખુલે, વખાઈ ગયું, ના ખુલે.
ખોલો ને.
ના ખુલે હાલવાના હતા પછી.
હું માર લાલભામ બોલાવતા આવું.
હા બોલાવી લાવો તારા તમારે જેના બોલાવો એમને.
તાર તમારે જે હગાવાળા થતા હોય એ બોલાવી લાવજો. જો વેચ લીધા વગર જવાનું જ નહીં ને.
તો દાદા વ્યાજ લઈ. હા
એ લાલભા, ઓ લાલભા, અલે આવો ને યાર, જલ્દી આવો યાર.
શું થયું? બહુ થયું, બોલો જ ખરે, રોવું નહીં તમારે.
એ અમારા છોકરા વાળી લંગી હેલો.
હાલે હાલો.
એટલે દોડો.
આ કોણ આવ્યો ગાડી લઈ?
આ આ દાદા એના જોડે અમે પૈસા લીધા હતા વેચવા.
બહુ લે લીધા તમે પૈસા એ દિવસ જોડે, દાદા જોડે.
આપણે બાઈક લેવું હતું યાર.
આ તેવું ચલો વ્યાજ કર્યું?
હા
વ્યાજ ચલો લીધું?
બોટ ટકા
આટલું બધું વ્યાજ લેવા તો એ તો આ ફૂટીને આગળ ચીરા પર કોઈ વેરવા વાળું ના મળે.
શું એટલે તમે કોણ હતી?
મુલાલ ભાવ
તો ના લાલભા,
આગેવાન આગેવાન
આગેવાનું આ ગોમનું.
તમે આ ગામના આગેવાનો પણ હું દાદા હું,
પૈસા જતા કરો ને.
આ આ ફેર તમે જતા રહો, મારી શરમ ભરે, મારી જમીન વેચાય એટલે હું તમારા હાથો હાથ તમારા પૈસા આલી દઈ.
અને નહીં આલે તો જવાબદારી કોણ લે તમારી?
તમારે ચીરા પરથી તમારે આવીને આવી નોકરી કરશે ને તો
જવાબદારી મારી, જવાબદારી મારી. અને આ બોડીગાર્ડ ચો રાખ્યા હોય ચીરા પર ઉપરથી તમારા કારણે.
બાકી બાકી બોડી ગાર્ડ
ના દે સાચી વાત, સાચી વાત.
આપણે નોકરી રહ્યા જેવું નહીં હો, નીકળી જવું.
મારે મને હું ખબર પાંચ ટકા વેચ લીધી.
હા હાલ દે, હાલ દે ને કે આપણે યાર એ નહીં ચીરા બેન વાળું કોઈ નહીં મળે.
હાલ દે ખોટું આ પોટી પછી આપણે ખોટું. હા સાચી વાત હો.
દાદા અમારે નોકરી બોકરી લેવાની બરાબર.
અમારે નહીં કર્યું દાદા, અમારે
ચા
આ બધું તમારી પડી બરાબર.
ખોટું લેવા તમારું બધું પડ્યું આ દોડો બોલો.
જોયું આ કુદરતી કેવું કર્યું તમારા અંગાત જોયું?
લ્યો આ તમારા પૈસા.
એ
લ્યો દાદા, તમારે દોડો ફોડો લ્યો. અમારે નહીં નોકરી કરવી,
પૈસા આલું તમને એમને એમ નહીં રાખતો. પૈસા આલું મહિના
અમારે નહીં નોકરી કરવી.
આમાં લેવું જ નહીં,
તમારે પૈસા આલતા હોય ગમે ત્યાં લ્યો, અમારે નોકરી કરવી જ નહીં.
પચાસ પચાસ હજાર રૂપિયા આલું, એમને એમ આલું કોઈ?
તું યાર લે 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 તાર ટોપી.
આમાં લેવું જ નહીં કશું એક રૂપિયો પકડ.
અમારે નહીં કરવી દાદા નોકરી ખોટી.
નીકળો તા
ખોટું યાર.
એ અમારે ખોટી પડે.
ઉપરો ઉપરો,
એ દાદા, પૈસા જતા કરો ને,
દાદા, અમે તો જઈએ, અમારે કોઈ લેવા દેવા જ નહીં.
હું બીજા લાવી દઉં એવું.
આપે જતા હેડો, શરમ ભરીને જોડો.
પૈસા જતા કરો ને દાદા.
તમારે જો રહેતા હોય તમારા અડ્ડા ઉપર.
તો એ તમારી જે છે તમે સમજી જો, કોઈને નહીં છોડતી, સમજી જો.
આ આ તો સોરી મેલશી, પેલો ભગવાનને નહીં સોડો.
તાન તાન
એવું તો મારે મૂડી તો આલવી પડશે યાર, વ્યાજ ના
ફરતું ફરતું દુઃખ તમારા ઘેર આવશે પછી.
મૂરી હું જો ના પાડું, મૂરી માં જમીનના પૈસા આવી હવે હાથો હાથ તમારે લાલભા હાલવા આવશે.
લઉં તો કોઈ નહીં, મૂડી તો આપવી પડશે.
છેલ્લા હાલવાના યુવાન?
હા, પચાસ હજાર આલે તા
લે
પચાસ હજાર
એમાં
તમારા પચાસ હજાર, તું પચાસ હજાર મને આલી દેજો.
હું તમારે હાલ દયો ભાઈ. હાર બસ.
ભાઈ હું હવે ઘેર હવે મારા
હા તે જોડો.
અરે
અને દુકાન ટોપી બોપી બધું લઈ જજો, એ ના મેલતા.
હવે આવું કદી ગુંડા એ ગુંડાગર્દી ના કરતા, નકર ખોવાઈ જશે.
એ બધું હે આ ખાલી પૈસા લઈ જાઓ, બીજું બધું તમે રાખો, તમારા છોકરા રાખજો.
અમારે કશું નહીં લેવું, તમે તમારું લઈ જાઓ.
પેલા પેલાનું
આ તમારો દોરો.
આમ પેલા કાઢો બાર છો, ઉવા કાઢવાનો જ છે ને તાર.
એને કાઢવો.
એ માર ભત્રીજાને બહાર કાઢો.
એ ઉતર, આમ ઉતર અંગર જે રંગ રે ઉતર.
અરે વાને કલે.
ચાવી આવે એટલે હજુ તો ચાવી આવી.
ચાય બાય ના મળે, ઉતર કર.
આખો નથી લે.
અલે આ વાના તો ચા મેલો બે થાપ.
આ પકડ ખાલી ન્યા ઉતર. અલ્યા કાકા, બે ચાવી લેવી હજુ તો ને. બોલો બે.